તાપી જિલ્લામાં મતગણતરીના કલાકોમાં ધાડનો ગુનો ઉકેલાયો, 8 આરોપીઓ ઝડપાયા, રૂપિયા 18.88 લાખનો મુદ્દામાલ કબજે. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી ધાડની ઘટનાઓને તાપી પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી દીધો છે. ગઈ તારીખ 14 સપ્ટેમ્બરે નારણપુરા ગામ નજીક આંગડિયા કંપનીના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલને કાર રોકી આશરે 8 ઇસમોએ બંદૂકની આડશે રોકડા રૂપિયા 40,000 લૂંટી લીધા હતા. ઘટના બાદ પોલીસ અધિક્ષક શ્રી જે.બી. દેસાઈ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલના માર્ગદર્શન હેઠળ LCB, SOG, parole furlough squad તેમજ ઉચ્છલ પોલીસ સ્ટેશનની ટીમો તાત્કાલિક એક્શનમાં આવી હતી. પોલીસે નાકાબંધી ગોઠવીને ગુનામાં વપરાયેલી ફોર્ચ્યુનર તથા સ્વિફ્ટ ડિઝાયર કાર ઝડપતા કુલ 8 આરોપીઓને પકડી પડ્યા હતા. એલસીબીના police inspector DS Gohil, police sub inspector SP Sodha સહિતનો સ્ટાફ, એસઓજીના police inspector KG Limbachiya, police sub inspector NP Garasiya તથા સ્ટાફ, પેરોલ ફ્લો સ્કોડના police sub inspector NS Vasava અને ઉચ્છલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ પાડવી તથા સ્ટાફે ખાસ કામગીરી કરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ સામે બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં અનેક ગુનાહિત કેસો નોંધાયેલા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહના માર્ગદર્શન હેઠળ તાપી પોલીસે આ મોટી કાર્યવાહી કરી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.